વડોદરા રીક્ષા_યુનિયન દ્વારા રીક્ષા ભાડામાં ઘટાડો કરાયો છે. વડોદરા શહેરમાં રીક્ષા_યુનિયન દ્વારા ખુશીના સમાચારો આપવામાં આવ્યા હતા, જેમાં કે મધ્યમ વર્ગ માટે રિક્ષાનું ભાડું દિવસ અને દિવસે વધી રહ્યું છે. તેને લઈને રીક્ષા_યુનિયન દ્વારા કહેવામાં આવ્યું હતું કે જી સ્ટેશનથી મકરપુરા સુધીના 40થી 50 રૂપિયા થયા હતા, તે હવે 20માં શટલ ભાડું કરી દેવામાં આવ્યું છે. અન્ય જગ્યાએ જેમ કે વાઘોડિયા રોડ હોય કે અન્ય જગ્યાના ભાડા હોય તો 20થી 10 રૂપિયા સુધીમાં કરવામાં આવશે. ગરીબ અને મધ્યમ વર્ગને પ્રજાને ભાડું પોસાઈ શકે તેવું, રિક્ષાવાળા ગુજરાન ચાલી શકે તેવું ભાડું ઘટાડવામાં આવ્યું છે. આવો જોઈએ વિશેષ અહેવાલ. Story report by Nikhil Gayke, Vadodara.
સહમતિથી અમે તો બધા રિક્ષા ચાલકો ભેગા મળીને એક નિર્ણય લેવામાં આવ્યો છે કે આજ રોજ જે વડોદરા શહેરમાં, જે ગુજરાતમાં મંદીનો મોર અને મોંઘવારીનો માર પડી રહ્યો છે, તેવામાં જે મધ્યમ વર્ગના લોકો જે શટલ રિક્ષા યુઝ કરે છે તેઓને શટલ રિક્ષામાં ભાડા પોસાય તેવા છે નથી. આજ રોજ જે રિક્ષાના ભાડા, શટલ ભાડા છે, જે રીતે મક્કાપુરાના 30 રૂપિયાથી 40 રૂપિયા ભાડા છે, આજવા રોડ છે ત્યાં 30થી 40 રૂપિયા શટલ ભાડું છે, વાઘોડિયા છે, માંજલપુર છે, પ્રતાપનગર છે, કારેલીબાગ છે, એવા વિસ્તારમાં જે ભાડા છે તે 30થી 40 રૂપિયા ભાડા ચાલી રહ્યા છે આજની તારીખમાં શટલમાં, જે મધ્ય વર્ગના લોકોને, વડોદરા શહેરવાસીઓને પોસાય તેવા છે નથી. તે હિતમાં અમે રિક્ષા ચાલકોએ ફેસલો લીધો છે કે આવી મોંઘવારીમાં આપણે રિક્ષા ચાલક વડોદરાવાસીને કંઈ સહભાગી થઈએ કે અનુલક્ષી એ લોકોને કંઈ રાહત આપીએ, તે વિચારના હેઠળ અમે લોકોએ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે શટલ ભાડું ઘટાડી 30થી 40 રૂપિયા ભાડું જે ચાલે છે એને ઘટાડીને આજરોજ 20 રૂપિયા આવતીકાલથી કરી દેવામાં આવે.
ક્યાંથી ક્યાંનું 20 રૂપિયા ભાડું રાખ્યું?
સ્ટેશનથી મક્કપુરા છે, માંજલપુર છે, પછી આજવા છે, વાઘોડિયા છે, તે વિસ્તારમાં 20 રૂપિયા 30થી 40 ભાડું ચાલે છે ત્યાંને 20 રૂપિયા કરી દેવામાં આવે છે.
કેટલા પેસેન્જરોને અનુમતિ આપવામાં આવે છે?
અને ખાસ કરીને ન્યાય મંદિર છે, માંડવી છે, ત્યાંના 10 રૂપિયા, ફતેપુરા છે 10 રૂપિયા, કારેલીબાગના 20 ચાલે છે ત્યાં 15 રૂપિયા કરી દેવામાં આવશે. એ આવતીકાલથી બધા ભાડા ઘટાડી દેવામાં આવશે.
ગેસના ભાવ વધતા કેમ તમારું ભાડું ઘટાડવું પડ્યું?
આજ રોજ જે મોંઘવારી ચાલી રહી છે, જે હિસાબથી મંદીનો દોર ચાલી રહ્યો છે, આજ તારીખમાં રિક્ષા ચાલકોને ધંધો કરવો બહુ અઘરું પડી રહ્યો છે. રિક્ષામાં પેસેન્જર બેસતા નથી, શટલ ભાડું એ લોકોને પોસાય એવું છે નથી. બધાની નોકરિયાત વર્ગવાળા છે, શટલવાળા છે, જે લોકોને ચાલે એવું છે નથી સાહેબ. જે હિસાબથી રિક્ષા ચાલકને પોતાનું ઘર ગુજરાન ચલાવવું બહુ મુશ્કેલ પડી જાય છે. રિક્ષાના હપ્તા કાઢવા મુશ્કેલ પડી જાય છે, છોકરાઓની ભણતર મોંઘું પડી રહ્યું છે, મકાનના ભાડા કાઢવાનું મોંઘું પડી રહ્યું છે. તે હિસાબથી અમે આ બધા રિક્ષા ચાલકો ભેગા થઈ નિર્ણય લેવામાં આવ્યો છે.